જસદણ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં મોટી માત્રામાં વરસાદ ખાબકતા ગરીબ પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું. જસદણ શહેરમાં વસતા ગરીબ પરિવારોને જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે વહીવટીતંત્ર દ્વારા આશરો આપવામાં આવ્યો અને તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આજે સાંજે અંદાજે 500 વ્યક્તિઓને ભોજન કરાવવાની વ્યવસ્થા કરવામાં આવી. ગિરિરાજ કોટેક્સના માલિક મહાવીરસિંહ વાળા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. જસદણના જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે 127 ઘર વિહોણા વ્યક્તિને તંત્ર દ્વારા આશરો અપાયો છે. જસદણના ગિરિરાજ કોટેક્સના માલિક મહાવીરસિંહ વાળા દરેક આપત્તિ સમયે ખડે પગે રહીને ગરીબ પરિવારને મદદ કરતા હોય છે. ત્યારે આજે મહાવીરસિંહ વાળા દ્વારા ગરીબ પરિવારો અને ભૂખ્યાને ભોજન કરાવી પુણ્ય પ્રાપ્ત કરાયું છે. અને હાલ વધુ વરસાદની આગાહીના અનુસંધાને પ્રાંત અધિકારી ગ્રીષ્મા રાઠવા સાહેબ દ્વારા લોકોને ઘર બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. આ ગરીબ પરિવારોને ભોજન વ્યવસ્થામાં જસદણ પ્રાંત અધિકારી મામલતદાર દવે સાહેબ, ચીફ ઓફિસર શેખ સાહેબ, નિસ્વાર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મેહુલભાઈ સંઘવી અને અશોકભાઈ ધાંધલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહીને ગરીબ પરિવારોને ભોજન પીરસીને પુણ્ય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને આજરોજ જસદણ ખાતે જૂના માર્કેટિંગ યાર્ડમાં 127 લોકોનું સ્થળાંતર કરેલ છે. આ ઉપરાંત 24 લોકોને તાલુકા પ્રાથમિક કન્યા શાળામાં એમને આશ્રય સ્થાન આપેલ છે. સવાર અને સાંજ બંને સમયનું જમવાનું તંત્ર તરફથી વ્યવસ્થા કરવામાં આવે છે. અહીંની જે આપણી એનજીઓસ છે એમના તરફથી પણ પૂરો સહકાર મળે છે. અને આ સિવાય તંત્રની એક અપીલ છે કે જ્યાં સુધી વરસાદની સિચ્યુએશન કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી કોઈએ પણ પોતાના ઘરે પાછું જવાનું નથી. આ ઉપરાંત પણ તંત્ર તરફથી અને સંસ્થા તરફથી આપણે ભોજનની વ્યવસ્થા બીજા લોકોને પણ પૂરી પાડીએ છીએ, જે પણ જરૂરિયાતમંદ લોકો છે એમને.
જય સૂર્યદેવ, હર હર મહાદેવ, જય શ્રી ગાત્રાળ માતાજી. આમ ગણતરી કરવી એટલે તો મોદી સાહેબની સરકાર અને બધા અધિકારીઓ સાહેબ શ્રી જે અત્યારે વરસાદની પરિસ્થિતિ છે એમાં ખૂબ સરસ સેવા થાય છે. એમાં જસદણની વાત કરવી તો પ્રાંત અધિકારી સાહેબ શ્રી, ચીફ ઓફિસર સાહેબ શ્રી બધા ખડે પગે કામગીરી એકદમ સરસ થાય છે. અને જમણવારનું આજનું હતું એમાં ટોટલ 500 જેટલા અત્યારે બહારના બધી પણ આપે છે અને સરસ છે. અને મેડમ સાહેબશ્રીએ કીધું એમ અહીંયા પણ એટલું છે. એક દિવસ નહીં પણ ખડે પગે બધી છે. અને મારી નમ્ર અપીલ છે બધાને કે ગમે ત્યાં જે હોય ત્યાં બધા પણ સહયોગ કરી અને આપવું જોઈએ. જય માતાજી.